પાટણ ભાજપના નેતા કે. સી. પટેલનું પોલીસ હપ્તા વસૂલી કરતી હોય તેવું નિવેદન. વાહન ચાલકો પાટણમાં પ્રવેશ કરે છે અને પોલીસવાળા પકડીને પાંચસોથી હજાર રૂપિયા વસૂલ કરે છે. પાટણ ખાતે ભાજપના પૂર્વ મહામંત્રીનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં પૂર્વ મહામંત્રી કે. સી. પટેલનું સન્માન સમારોહ કાર્યક્રમ દરમિયાન આપ્યું નિવેદન. ભારત સરકારના હુડકો ઇન્ડિપેન્ડન્ટ ડિરેક્ટર બન્યા તે બદલ કાર્યક્રમ યોજાયો હતો, જે સન્માન સમારોહ કાર્યક્રમમાં ભાજપના આગેવાનો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જે કાર્યક્રમમાં પાટણના ભાજપના પૂર્વ મહામંત્રી કે. સી. પટેલે પાટણ પોલીસ હપ્તા વસૂલી કરતી હોય તેવું નિવેદન આપ્યું હતું. કાર્યક્રમ દરમિયાન કે. સી. પટેલે પાટણ પોલીસ વિરુદ્ધ ગંભીર આરોપો લગાવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે પોલીસ ખાનગી વાહન ચાલકો પાસેથી પાંચસોથી હજાર રૂપિયાનો હપ્તો વસૂલે છે. આ કારણે વાહન ચાલકો પાટણમાં આવતા નથી. વાહન ચાલકો ખરીદી માટે રાધનપુર, બેચરાજી અને મહેસાણા જેવા કેન્દ્રોમાં જાય છે.
આટલું બધું વ્યવસ્થાઓ છે. તો સીધું વાત કરી કે પાટણમાં કોઈ વાહન વાળો, ભાડે વાળો એ કોઈને પાટણ આવવું હોય છે તો નથી આવતો. તો કેમ નથી આવતો પાટણ? કે રાધનપુર જતો રહે, એ મહેસાણા જતો રહે, એ આવી રીતે બહુચરાજી, હારીજ, આ બધા સેન્ટરોમાં જતો રહે, પણ પાટણમાં નથી આવતો. તો કેમ નથી આવતો? તો સામાન્ય મને લાગ્યું તો કે છે પાટણમાં આ જે ભાડે કરીને જે વાહન વાળા આવે છે ને, એમને કેમ કે ભાઈ અમારે પાટણ ખરીદી કરવા જવું છે, તું અમારા હંગાથે આવે, તો એ ના પાડે કે ભાઈ પાટણ નહીં, તને બીજે ક્યાંક લઈ જઈશ. કેમ? તો અમે પાટણમાં પ્રવેશ કરીએ છીએ તો પોલીસ વાળા પકડે છે અને અમારી જોડે પાંચસો હજાર રૂપિયા લઈ લે છે, તો આવતા બંધ થયા છે. એક આ નાનું કારણ છે મિત્રો.
આના કારણે પાટણમાં ધંધા રોજગાર આગળ વધી શકતા નથી. જે નિવેદનને લઈને રાજકારણ ગરમાયું છે.
પાટણ જિલ્લામાં જિલ્લા ટ્રાફિક પોલીસ અને સિટી ટ્રાફિક પોલીસ જાહેરનામાનું પાલન કરવા બાબતે અને બીજા ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન ન થાય એ બાબતે દંડની કાર્યવાહી કરતી હોય છે. એના ભાગરૂપે પોલીસ દંડ લેતી હોય છે અને આજે નિવેદન સોશિયલ મીડિયામાં ચાલે છે એ બાબતે પણ અમે તપાસ કરી અને ચોક્કસ એમાં કાર્યવાહી કરશું.
આમાં સાહેબ, કોઈ રજૂઆત આવી આવી છે ખરી કોઈ કે દંડની બાબતને લઈને કોઈ વાહન ચાલકની કે એવું કંઈ?
અને હમણાં સુધી કોઈ રજૂઆત મળી નથી અને પોલીસના કંટ્રોલ રૂમ ઉપર પણ આ પ્રકારની કોઈ રજૂઆત હજુ સુધી મળી નથી.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.